છો બધા મિત્રો, મજામાં છો? આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. ગડબડિયા ગોટાળા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, મારે જવાનું છે મોટર ચાલુ કરવા વાવની. અને મિત્રો, જોઈ લે, અત્યારે આપણે પાણી પી છે, આપણે મગફળી એટલે માંડવી આપણે પાણી ચાલુ કરી દીધી ફાઇનલી આપણે. મિત્રો, થોડી ઘણી ઉગતી હતી માંડવી ક્યાંક ક્યાંક, બહુ નહીં, પણ જે પાણી જરૂર હતી એટલે પાણીને આપી દઈ દઈએ આપણે વહેલા સીધા મિત્રો વાવીને મળી. પાણી પહોંચી ગયા હું મિત્રો. એટલે મિત્રો, અહીંયા પાણી પહોંચી ગયું, દેખાય તમને મિત્રો? મિત્રો, સેફ્ટીને ફૂલ ધ્યાન નાખો એટલે જોઈ લો આમાં કેવું છે, આઘું ચડ જેવું છે ને, એટલે આપણી બૂટું પહેલેથી છે પાણીની. તમે કદી જોઈ બૂટું નથી જોઈ ને, મને ખબર ના છે મિત્રો. વિડીયો પાછા મને સીધા એટલે પહોંચી ગયો છું વાવે. જોઈ લો, વાવ આખી ભરેલ છે મિત્રો, ડબલ ભરેલ છે. તમને દેખાણું મિત્રો? દેખાણું મિત્રો? એમને એમ દેખાણું, જોઈ લો મિત્રો, આખી ભરી છે વાવ આપણી. અને આપણે અહીંયા રાતના હુતા હતા મિત્રો, અહીંયા ખબર હે, ખાટલો પાડ્યો, અહીંયા હુતા હતા. હવે ફટાફટ ચાલુ કરી દઈએ મોટર મિત્રો, ચાલુ કરી દેશે. ડન, કામ થઈ ગયું છે આપણે. વિડીયોમાં પાછા મળશું મિત્રો. ભાઈ, આમાં જવાનું છે. કેવું છે રસ્તો? જેવો રસ્તો નહીં પણ મગફળી આપણી આવી છે, માંડવી જવાય. અહીં પાણી પીલ છે મિત્રો, તમને દેખાતું હશે મિત્રો. જોઈ લો, ગારાવાળું છે મિત્રો. જોઈ લો, આગળ બૂટ ગારાવાળી ભરાય છે, તમને એ પણ દેખાડી મિત્રો. જોઈ લો, અહીંયા લેન પાસે છે, પાણી પણ પહોંચી ગયું છે મારા ખ્યાલે. મેં તો સીધા પાણી આગળ મળી તમને દેખાડું કેવું પાણી આપણે હાલે મગફળી એટલે માંડવીમાં. જોઈ લો, મારે બૂટું કેટલી પહોંચે છે. જોઈ લો, ગારા ભરાઈ ગઈ. એ જ વાંધો કદાચ આમાં ગારા બહુ. તમે આપણે જુગાડ કેવો રાખ્યો ખબર તમને? શું રાખ્યો? જો આ કાગળ રાખ્યો મિત્રો, એમથી ભૂંડણા આવે મિત્રો, પ્રાણી ના આવે, ભૂંડણા અમારી ભાષામાં કહીએ.
अच्छा, ठीक है।
મિત્રો, દેશી ભાષામાં આપણે કહીએ છીએ મિત્રો, તમને સમજાય નહીં બહુ, મારી આવી જ છે ભાષા, કોઈને ખબર ના પડે મિત્રો. વિડીયો પાછા મળશું. આ અહીંયાથી જોઈ લો, આ ગોલાય વધી જાય, જોઈ લો, અહીંયાથી ગોલાય વધી જાય લાઈન આપણી મિત્રો. આને એમ ક્યાં જાય ખબર? હમણાં પર જાય, તમને દેખાય મિત્રો, એમાં છે મિત્રો, તમને ધોહો નહીં દેખાતો હશે મિત્રો, અહીંયા છે. જો અહીંથી પાણી જાય મિત્રો, અહીં ગોળાય વળી જાય, થોડોક પાણી અહીં જ છે, ખેતરમાં વાંધો નથી મિત્રો, ઢોરાય તોય વાંધો નથી. સીધા મિત્રો હું જ મળી તમને દેખાડો મિત્રો. તમને કડનું કહું, ક્યારનું કહું, કડનું હું ભૂલી ગયો મારા પાસે, ક્યારનું કહું તમને. આગળ દેખાડો, આગળ દેખાડો, દેખાડતો હતો નહીં, દેખાણો ભાઈ તમને દેખાણો, એ લ્યો દેખાણો ભાઈ તમને મિત્રો.
લાંબો પાલો છે મિત્રો. અહીં તો આપણે અહીંયા કૂદતા કૂદતા જવું પડે. બૂટની હાલત જોઈ હતી ને આપણી, એવું છે મિત્રો. દેશી ભાષામાં અહીંયા તડકી રાખી મિત્રો, એટલે દુહો. મારી ભાષામાં ધડકી ગઈ મિત્રો, તમારી ભાષામાં શું કહીએ ફટાફટ કમેન્ટમાં કહી દો મિત્રો. અહીંયા મગફળીમાં આપણે પાણી ફાઇનલી પાણી હાલે છે અને બે મિત્રો મોટર ચાલુ છે. એ તો તમને ભૂલાઈ ગયું કહેવાનું મિત્રો. એક બોરની છે ને એક વાવની છે. જોવા છે, તમને દેખાય? આમ કેમેરા ખબર ના પડે, પાસે જઈએ તે ખબર પડે મિત્રો. સીધા મિત્રો અહીં મને તમને દેખાડો, બોરની મોટર ચાલુ છે. ફાઇનલી આપણે બે મોટર ચાલુ છે મિત્રો. તમે કઈ જોઈ નથી જોઈ? ના જો મારો ભાઈ, ના જોયો એવું કોઈ ભાઈ મારો. હમણાં ગધડીની મારી જીભ લહેરે છે બીજી રીતની. અહીંયા કટકો બદલાવી નાખ્યો છે, અહીંયા ચડાવી દીધો છે. નાનકડો કટકો છે મિત્રો. હું આ તો જો તમને દેખાય છે, ધરતી છે તમને દેખાય મિત્રો. મિત્રો સીધા મિત્રો બોરની મોટર તમને દેખાડો મિત્રો. બોરની મોટર પર ચાલુ છે, બે મોટર ચાલુ છે. આ મોટર ચાલુ છે, જોઈ લે, તમને દેખાડ્યો છે મિત્રો. તમને કીધું તો તમે મિત્રો, બે મોટર ચાલુ છે, એક વાવની ને એક બોરની ચાલુ છે મિત્રો. તમને કીધું જ હતું મિત્રો. ફાઇનલી આપણી ફૂલ લાઇટ આવી ગઈ છે મિત્રો. પાણી ચાલુ છે એ તમને દેખાડે મિત્રો. મિત્રો અડધો પાવલ છે મગફળી માંડવી, એટલે અડધી નથી મિત્રો પાવલ. મિત્રો અહીંયા પાણી આવે છે,
આવે છે પાણી મિત્રો. તમે કઈ જોયું નથી? જોયું ને? તમને ખબર ના જોઈ લો મિત્રો. આટલું પાણી હતું શેખ ગલી તમને ઓલી દેખાડી હતી ને વાવની મોટર, એ ભૂકા બોલાવી દે મિત્રો. નથી જોયું? જો આ પાણી હાલે છે મિત્રો. જો આટલું પાવલ છે, આટલું બાકી છે મિત્રો. આમને એમ જવાનું છે. જો આમ ગોલે વારવાની છે મિત્રો, આમને એમ દેખાય તમને મિત્રો. બધી બાકી જ છે મિત્રો હજી તો. વિડીયો પાછા મળશું.